નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ channel Wright Answer. Right Answer vacation મોજ મસ્તી બે હજાર પચીસ તમારા માટે લઈને આવી ગયું છે. તો ચાલો આવી જાઓ કોણ બનેગા કરોડપતિ રમવા. મોજ મસ્તીથી વેકેશનમાં તમારું જ્ઞાન વધારો દોસ્તો. ફન વર્લ્ડની આ સરસ મજાની ગેમની મજા માણો. ચલો ત્યારે ઝડપથી આપણે સ્કાય રાઇડિંગ કરાવીએ અને તમને એક સરસ મજાના ટોપિક સાથે લઈ જઈએ દોસ્તો. તો જે પણ મિત્રો ચેનલ પર નવા છે તે લોકોને ખાસ ખબર છે કે આપણે ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, કારણ કે ગાઈડ એપ્લિકેશનની અંદર દોસ્તો તમને આ સંપૂર્ણ ખજાનો વેકેશનથી લઈને તમારા ભણવા સુધીનો બધું જ મટીરિયલ તમને અહીંયા મળી જવાનું છે દોસ્તો. પ્લે સ્ટોર પર જવાનું અને આ સિમ્બોલ વાળી ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. એ સિવાય જે પણ મિત્રો ચેનલ પર નવા છે ચેનલને લાઈક કરો, કમેન્ટમાં દોસ્તો યસ લખો અને મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે ઝડપથી જઈએ આપણે આજના ગેમ શો તરફ, આજની ક્વિઝ તરફ, અને તમારામાં કેટલું પાણી છે, કેટલું તમારામાં જ્ઞાન છે આપણે ચકાસીએ. ટેન ટેન. ચાલો ત્યારે આવી ગયા છે આપણે આપણી આજનું GK સિક્સ ચકાસવા દોસ્તો. ઝડપથી જઈએ આપણે સ્ટાર્ટ બટન તરફ ક્લિક કરીને. વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? આપણી જોડે ચાર ઓપ્શન છે: નાઇલ નદી, નર્મદા નદી, સિંધુ નદી અને એમેઝોનના જંગલો છે દોસ્તો. તો વિશ્વની સૌથી લાંબી નદી નર્મદા, સિંધુ, એમેઝોન કે નાઇલ? આપણી પાસે ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શનમાંથી કયો આવશે? કમેન્ટમાં તમને જો જવાબ આવડતો હોય તો તમે મને જણાવજો. મારો જવાબ છે વિશ્વની સૌથી લાંબી નદી આવશે નાઇલ, જે એમેઝોનના જંગલોમાં છે દોસ્તો. એમેઝોન એટલે કે આપણે આ વસ્તુ ખરીદીએ છીએ એ નહીં, હા, એમેઝોન પરથી બધું મંગાવીએ છીએ. દક્ષિણ કોરિયાની સૌથી મોટી તકનીકી કંપનીનું નામ શું છે દોસ્તો? આપણે જાણીએ છીએ કે અત્યારે હાલ તમારા બધા પાસે કાં તો ઓપ્પોનો મોબાઈલ હશે, કાં તો વિવોનો મોબાઈલ હશે, અને જાણે સ્ટેટસ સિમ્બોલ હોય એમ પેલું ખાધેલું સફરજન હોય એ એપલનો મોબાઈલ હોય તો ભાઈ રોલા પાડે, પણ બધાના મોબાઈલ હરખા જ છે, દરેક મોબાઈલથી વાત થાય, પછી કોઈ પણ મોબાઈલ હોય. અને ચોથું છે સેમસંગનો મોબાઈલ. તો જે દક્ષિણ કોરિયાની કંપની છે, તમને આ વસ્તુ ખબર હોવી જોઈએ કે કઈ કંપની કયા દેશની છે દોસ્તો. તો દક્ષિણ કોરિયાની કંપનીની સૌથી મોટી તકનીકી કંપની છે, જેના મોબાઈલ આપણે વાપરીએ છીએ, એ કંપની કઈ છે? વિવો, એપલ, ઓપ્પો કે સેમસંગ? સેમસંગ, ઓપ્પો, એપલ કે વિવો? કમેન્ટમાં તમે ચારમાંથી કોઈ પણ એક જવાબ આપજો. ચલો હું કહી દઉં છું, વિવો આવશે? ના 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 ના. એપલ આવશે? તો કે ના ભાઈ. Oppo? No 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 no. જવાબ આવશે સેમસંગ. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર ત્રણ તરફ. માનવ શરીરનું સૌથી મોટું અંગ કયું છે? આપણા શરીરનું સૌથી મોટું અંગ કયું છે? નાનું આંતરડું, ત્વચા, હૃદય કે મોટું આંતરડું? ચાર ઓપ્શન છે. હવે નાનું આંતરડું મોટું છે કે મોટું આંતરડું નાનું છે? હૃદય, આપણે ખબર છે હૃદય તો બંધ મુઠ્ઠી જેટલું હોય છે, અને ત્વચા એટલે કે આપણી સ્કિન એટલે કે આપણી ચામડી. તો આનો જવાબ આવશે ત્વચા. હૃદય માનવ શરીરનું સૌથી મોટું અંગ ત્વચા એટલે કે સ્કિન એટલે કે ચામડી હોય છે. અને આ તો તમને આવડે જ છે કે વિશ્વનું સૌથી નાનું પક્ષી શું છે, એટલે કે કયું છે? ચકલી ચીંચી કરતી જાય કે ટવકો કરતો કે બી હમિંગબર્ડ કે કિંગફિશર? આપણી પાસે ચાર ઓપ્શન છે. ચારમાંથી કયું પક્ષી છે કે જે સૌથી નાનું પક્ષી વિશ્વનું કહેવાય છે? તો છે બી હમિંગબર્ડ. આગળ જોઈએ, પ્રશ્ન નંબર જઈએ કે કયું પ્રાણી તેના કાળા અને સફેદ પટ્ટાઓ માટે જાણીતું છે? એના શરીર પર કાળા અને સફેદ પટ્ટા માટે કયું પ્રાણી જાણીતું છે? દીપડો, ચિત્તો. આ ચિત્તો અને દીપડો આપણને સરખો લાગે, જીરાફ અને ઝીબ્રા સરખા લાગે. આપણો પ્રશ્ન છે સફેદ પટ્ટાઓ, કાળા અને સફેદ પટ્ટાઓ માટે જાણીતું. દીપડો છે, ચિત્તાની સ્પીડ હેવી હોય અને દીપડો છે એ ઝાડ પર ચડી જાય. એના શરીર પર, બંનેના શરીર પર કાળા ધબ્બા ધબ્બા હોય. વાત જીરાફની કરીએ તો જીરાફની લાંબી ડોક હોય, અને જો કાળા અને સફેદ પટ્ટાની વાત કરવી હોય તો એ છે આપણું ઝીબ્રા. આપણે રોડ ક્રોસ કરીએ જે કાળા અને સફેદ ઝીબ્રા આવે છે, ઝીબ્રા ક્રોસિંગ, એના ઉપરથી એ જે છે ઝીબ્રા પરથી પડેલું છે. તો આનો જવાબ આવશે ઝીબ્રા. આગળનો પ્રશ્ન જોઈએ, છઠ્ઠો પ્રશ્ન, મેઘધનુષમાં કેટલા રંગો હોય છે? જા, જા, ની, વા, લી, પી, ના, રા. જાની, વાલી, પી, ના, રા. કેટલા રંગો થયા? મેઘધનુષ એટલે કે રેમ્બો. રેમ્બો રેમ્બો ક્યારે આવે? કે જ્યારે વરસાદ પડવાનું બંધ થઈ ગયું હોય અથવા આછો પડતો હોય અને સુરજ દાદા નીકળતા હોય અને જ્યારે આકાશમાં મેઘધનુષ એટલે કે રેમ્બો દેખાય, એની અંદર કેટલા રંગો છે? તમને જવાબ આવડે છે તો તમે કમેન્ટમાં મને દોસ્તો જણાવજો કે આઠ આવે, સાત આવે, નવ આવે કે છ આવે. તો રેમ્બોમાં રંગો આવે સાત, સેવન કલર્સ ઓફ રેમ્બો. જાની વાલી પીનાર એનો શોર્ટ ફોર્મ છે. વિશ્વનો સૌથી ઊંચો પર્વત કયો છે? ગિરનાર કે ગોડવિન ઓસ્ટિન કે માઉન્ટ એવરેસ્ટ કે કાંચનજંગા? આ ચાર પર્વત એવરેસ્ટ પર્વતો છે, એમાંથી વિશ્વનો, વર્લ્ડનો સૌથી હાઈએસ્ટ પર્વત કયો છે? તો જે ગિરનાર છે તો આપણે જુનાગઢનો Girnar, Godwin Austen, Mount Everest કે કાંચનજંગા? તો સૌથી ઊંચો પર્વત આવશે માઉન્ટ એવરેસ્ટ. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર આઠ, સૂકું હોય તો બે કિલોનું હોય. અરે વાહ ભાઈ વાહ, જો એ સૂકું હોય તો બે કિલોનું હોય અને ભીનું થાય ને તો એક કિલોને થઈ જાય અને બળી જાય તો ત્રણ કિલોનું થઈ જાય. બોલો આવું શું વસ્તુ હોય? હીરો હોય, સલ્ફર હોય, પારો હોય કે કોલસો હોય? એ સૂકો હોય તો બે કિલોનું વજન કરીએ, ભીનું થાય તો પાછું એનું વજન એક કિલો ઘટી જાય અને બળી જાય તો પાછું કિલો વધી જાય એટલે ત્રણ કિલો થઈ જાય. તો આવો શું હોય? હીરો હોય? તમને શું લાગે છે, હીરો હશે કે પછી સલ્ફર હશે કે પછી પારો હશે કે પછી કોલસો હશે? બોલો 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 બોલો, ઢેંટણે ઢેંટણે. તો જવાબ આવે છે સલ્ફર. આગળનો પ્રશ્ન જોઈએ, ગુજરાત રાજ્યનું રાજ્ય ગીત કયું છે? આપણા દેશનું રાષ્ટ્રગીત અને રાષ્ટ્રીય ગાન તો આપણને ખબર છે, પણ ગુજરાત રાજ્યનું રાજ્ય ગીત કયું છે?
જનગણમન અધિનાયક, કે પછી વંદે માતરમ, કે પછી ઝંડા ઊંચા રહે હમારા, કે પછી જય જય ગરવી ગુજરાત. તો આપણા રાજ્યનું, આપણા ગુજરાત રાજ્યનું રાજ્ય ગીત છે, આપણા રાજ્યનું નામ એમાં આવી જાય છે, એટલે કે જય જય ગરવી ગુજરાત. ગુજરાત રાજ્યની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? તમે ગયેલા છો? ના ગયા હોય તો એક દિવસ એની મુલાકાત લેજો દોસ્તો. અમદાવાદમાં આવેલી છે. અહીંયા ચારે ચાર ઓપ્શન અમદાવાદના છે. Cancer hospital Ahmedabad, AIIMS hospital Ahmedabad, Apollo hospital Ahmedabad કે સિવિલ હોસ્પિટલ અમદાવાદ. દોસ્તો, ગુજરાત રાજ્યની નહીં પણ એશિયા ખંડની આ હોસ્પિટલ સૌથી મોટી છે અને એક વખત એની મુલાકાત લેવા જેવી છે. ત્યાં લઈ જઈને ખબર પડે કે ભાઈ તકલીફ શું છે, માણસોને કેટલી તકલીફ પડે છે અને આ સિવિલ હોસ્પિટલમાં કઈ કઈ સુવિધાઓ આપવામાં આવે છે, બધું આપણને જો જવાબ બોલી ગયો હું સિવિલ હોસ્પિટલ. તો ગુજરાત રાજ્યની સૌથી મોટી હોસ્પિટલ છે સિવિલ હોસ્પિટલ. અહીંયા દોસ્તો આપણા દસે દસ પ્રશ્નો પૂરા થયા. આપણે જોઈ લઈએ જવાબ આપણે સાચા કેટલા આલ્યા છે, ખોટા કેટલા આલ્યા છે. તો વિશ્વની સૌથી લાંબી નદી, એનો જવાબ આપણે આપ્યો નાઇલ નદી. દક્ષિણ કોરિયાની મોબાઈલ કંપનીનું નામ સેમસંગ. તમને કોઈ પૂછે કે ભાઈ સેમસંગ કોની કંપની છે, તો ભાઈ ત્યાંનું દક્ષિણ કોરિયાની. માનવ શરીરનું સૌથી મોટું અંગ તો ત્વચા. વિશ્વનું સૌથી નાનું પક્ષી તો બી હમિંગબર્ડ. કાળા અને સફેદ પટ્ટા તો ઝીબ્રા. મેઘધનુષમાં કેટલા રંગો? તો કે ભાઈ સાત. વિશ્વનો સૌથી ઊંચો પર્વત કયો? તો કે ભાઈ માઉન્ટ એવરેસ્ટ. સૂકું, લીલું ને ભીનું ને બળેલું તો કે સલ્ફર. ગુજરાત રાજ્યનું રાજ્ય ગીત તો કે જય ગરવી ગુજરાત. અને સૌથી મોટી હોસ્પિટલ તો સિવિલ હોસ્પિટલ. તો મિત્રો, આપણી ચેનલ wrightanswer સાથે જોડાયેલા રહો, ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને નવા નવા વીડિયો અને નવી નવી અપડેટ મેળવતા રહો. નવું નવું જાણવાનું, નવું નવું ભણવાનું શીખતા રહો. વેકેશનમાં મોજ મસ્તી કરો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.